કેટલા કે સાત જેટલા દકાર પડ્યા હતા તારે આ વાવ બંધાણી હતી. છેલ્લા આપણે છે લાઈન ટુ લાઈન નવા ખોડ્યા છે, એનું કારણ કે રસ્તો કોઈ ભૂલે. હું તો જોઈને ચકિત થઈ ગયો કે શું પડી પડે ઢાંકણા રંગબેરંગી જો ઓકે પૈસા એના માટે ભરીને મૂકીને થોડોક લોચો થઈ ગયો, જગ્યાએ જવાનો હતો જ, એટલે થોડુંક પાણી વધુ આવી ગયું. છતાં ટ્રાય કરીશું આપણે જવાની. તો જય માતાજી બધા મિત્રોને, ફરીવાર સ્વાગત છે આપણા નવા વિડીયો સાથે. આજે ફરીવાર આપણે નદીનો એક વિડીયો લઈને આવ્યા છે, કારણ કે પાણી તો ઉતાર થઈ ગયો, નદી પાણી પણ આવ્યું, ઉતરી પણ ગયું, એટલે પાણીનો નિકાલ પણ થઈ ગયો, એટલે વાંધો નહીં. હવે તમને બતાવી દઉં કે એક નવી અહીંયા એક વ્યવસ્થા કરી છે, એ શું છે તમને બતાવી દઉં. અને આપ તો આપણે એક નવી વસ્તુ જોવા જવાની, તમારે વિડીયો બન્યા રહેવાનું છે. ઘણી જૂની છે નદી વચ્ચે જ છે. અત્યારે પણ તમને બતાવી દઉં કે પાણી રસ્તો એકદમ ક્લિયર થઈ ગયો, બધે તમે આવી શકો છો કમ્પ્લેટ. જો એટલે પાણી કેટલું હતું અત્યારે જોઈ શકો છો, રસ્તો કમ્પ્લીટ થઈ ચૂક્યો છે. અને આજે થાંભલા તમને દેખાય ને, થાંભલા નવા ખોડવામાં આવ્યા છે. અત્યારે તો આ બધા થાંભલા છે લાઈન ટુ લાઈન નવા ખોડ્યા છે, એનું કારણ કે રસ્તો કોઈ ભૂલે ને સીધા સીધા લાઈન ટુ લાઈન હાલે આવે, રોડ થ્રુ કોઈ રોડ રોડ મૂકી ના દે એમ, તેના માટે એના માટે જો સરસ સારા સારી વ્યવસ્થા, નવી સુવિધા કરી. ઘણા લોકો શું પાણી વધારે હોય ને ત્યારે સાધન મોટા પણ હાલતા હોય એટલે રસ્તો તૂટી જાય, એના માટે થાંભલા ખોળે, લાઈન બહાર રોડથી બહાર કોઈ જઈ ના શકે. એટલે નવી સુવિધા કરવામાં આવી. પાણી અત્યારે ચાલુ છે, જો એટલે ખાસ નહીં રહ્યું કે આપણે જ્યારે આવ્યા હતા અહીંયા આવ્યા હતા પાણી હતું, હાલો ઘૂંટણ આવે જેટલું પાણી હતું. બાકી મસ્ત મજાનું ઠંડુ વાતાવરણ, મસ્ત મજાનો પવન આવે ને. બાકી અત્યારે અને આપણે વાયલા તો તો આ આપણે સુંદર દ્રશ્ય કહેવાય મારા માટે. આગળ છે બીજા આપણે જોતા આપણે ખાવી અહીંથી એક બે કિલોમીટર નદી વચ્ચે વચ્ચે બીજું, એટલે બને રહેજો વિડીયોમાં. અને પહેલી વાર સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, શેર કરજો. વિડીયો કેવો લાગે છે શેર જોતા રહેજો. આપણે જગ્યાએ જવા માટે તો નીકળ્યા કે જોવાની જગ્યા છે ને તે જગ્યાએ જવાનું છે, નદી વચ્ચે જવાનું છે. પણ થોડોક લોચો થઈ ગયો છે. લોચો શું છે ખબર છે? નદી વચ્ચે જ પાણી વધારે આવી ગયું, જવા માટે ખૂબ તકલીફ પડે છે. જુઓ અત્યારે મારી પાસે તમે જોઈ રહ્યા કેટલું બધું પાણી છે. પાણી મને એવું લાગે છે ઊંડું પણ હશે.
એટલે આપણે થોડોક લોચો થઈ ગયો, જગ્યાએ જવાનો હતો જ, એટલે થોડુંક પાણી વધુ આવી ગયું. છતાં ટ્રાય કરીશું આપણે જવાની કે પાણી થોડુંક વધારે છે. ચલો જાય. છતાં તો આટલા સુધી આવે છે, તમને જો બતાવ્યા વગર જઈશ તો તમે લોકો કહેશો ખોટા ખોટા વીડિયો આવે છે કે હે, પણ કરી બતાવતા નથી. એના માટે આપણે હવે સ્પેશિયલ પાણીમાં પલળી ગયા, જવા તૈયાર છીએ, જઈ છે. પાણી ઘણું છે એક પાછું. હવે ઠેઠ આપણે હજુ તો કમસે કમ એક કિલોમીટર હેઠું સીધું જવાનું પૂજા તો અહીંયા આપણે પાણી કેટલું છે એ પણ મને ખબર નથી. પહેલાં આપણે જાય છે, તમારા સપોર્ટથી જાય ને, તમે આમાં મને ખાલી જાય તો નહીં તો લાઈક લાઈક અને કમેન્ટ થઈ જાય તો સારું, એક મોટિવેશન મળી જાય અને મારો વીડિયો સક્સેસ થઈ જાય. મને એમ થાય વીડિયો સક્સેસ થયો મારો, કારણ કે અત્યારે આપણે જો આમાં તો નીકળી ગયા આગળ, હજી બીજો પડાવ આવશે. મને એવું લાગેલું કે એ પાણી પણ ઘણું હશે. આ જોતા જ પેલી બાજુ આપણે નીકળ્યા અહીંયાથી, હવે નીકળવું મુશ્કેલ છે. પાણી વધારે થઈ ગયું છે. આપણે પાછું આપણે રિટર્ન જવું પડશે. કરી શકું આપણે પાણી તો પાર ના થોત. ટ્રાય કરે તો એટલે હવે કરે તો પાણી તો અત્યારે વિકાસ મોડી પાણી છે. ઓહ, પાણી જો તો વાનો પેલી બાજુ ઘણો શેઠમાં પાણી કેટલું કહો, છતાં આપણે ટ્રાય કરાવી નીકળી જાય તો. અને એ પાણી તો વધી ગયું. ઓહ, મને એવું લાગે છે પાણી જમે એટલું વધતું જાય અહીંયા. એટલા જ આવતા રહ્યા. અરે ઓકે, જોઈ લો કેટલું પાણી છે. કપડાં તો પલળી ગયા અમને. ફાઇનલી મિત્રો નીકળી તો ગયા. હવે સ્પેશિયલ તમારા માટે આગળ વીડિયો લઈને આપણે આગળ જતા જઈશું. પલળી ગયા હો આવતા આવતા તો પાણી ખાલી થઈ ગયું જો.
જેવું વાતાવરણ પણ છે અત્યારે આપણે બહુ જગ્યા સેટી નથી, આપણે પહોંચો છે. અને અત્યારે હવામાનની વાત કરીએ ને તો અત્યારે તમે જુઓ કે પાછળ પાછળ વરસાદ જેવું લાગેલું અને આ ટપીને આપણે આવ્યા પાણી, બોલો આટલું ટપીને પાણી જવું એટલે ખૂબ તકલીફની વાત છે, પણ તો છતાં આપણે તમારા માટે રિસ્ક લઈ લીધો. જે જગ્યાએ જવાનું હોય ને એ તમને બતાવી દઉં. તો વીડિયો કેવો લાગે કમેન્ટ કરતા જાજો ને નવા સબસ્ક્રાઈબ કરી લેજો, સપોર્ટ કરતા જાજો, કારણ કે તમારા સપોર્ટથી મને એક મોટિવેશન મળે, નવું પગથિયું ચડવાનું હિંમત જાગે આપણી ભાષામાં કહો તો. આ પાણી રહ્યું, આ દેખાય તમે પાણી માથા જેટલું પાણી છે ઘણું. હું તો જોઈને ચકિત થઈ ગયો કે આવું શું પડ્યું, પણ ઢાંકણા રંગબેરંગી જો ઓકે પૈસા એના માટે ભરીને મૂકીને ગયો. નદીમાં તો બધું મને આવું જોવા મળે. એ તો આપણે શું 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 જોવા મળે ને આપણે જોવા સ્પેશિયલ નાખે નદીમાં. આમ તો પેલા તો તમને બતાવવાનું તો ફાઇનલ છે, પણ આ તો વચ્ચે વસ્તુ જોવા મળી જાય તમને બતાવી છે. બાકી તમને આ અમારી નદી જોઈને તમને કંઈક અહેસાસ થતો કે લાગે બાકી એક જંગલ જેવો ને અહીંયા પણ અમારે સાપુતારાનો એક અનુભવ થાય ને એવું લાગે. સાપુતારા ઘણા લોકો જોયું હશે અને જયા હશે, આપણે જ્યાં નથી સપનું કે જઈ આવશે દાડો તો ગુજરાતમાં જવા છે આપણે. ટાઈમ આપણી પાસે હોતો નહીં એટલે જવાતું નહીં. ચાલો હવે આપણે જગ્યા બતાવવા બહુ સેટી નહીં રહી, અહીંયા તો કોઈ નહીં, આ શમશાન જગ્યા છે, આપણે એકલા અહીંયા પહોંચી ગયા. જોઈ લો યસ એ જગ્યા તમને બતાવવા આવ્યો છું અને એ જગ્યાનું ખાસિયત શું છે અને કેટલું જૂનું છે બધું તમને બતાવવાનું છું. ફાઇનલી કેટલી આપણે દૂરથી આવ્યા છે, કમસે કમ બે કિલોમીટર જેટલા હાલીને આવ્યા છે પાણી પાણી અત્યારે ના બધા બાવળે લાગે તમને અત્યારે એકદમ સમસાન જેવું લાગે, સુમસાન એટલી જગ્યા અત્યારે જ્યાં કોઈ તમને કોઈ કોઈ માણસ તમને જોવા નહીં મળે, કારણ કે પાણી ટપી ટપીને કોઈ આટલા સુધી આવે નહીં. અને બે કિલોમીટર નદીની વચ્ચે જ છે. તો એ જગ્યા તમને બતાવી દઉં ત્યાં તમે તો ક્યાં જવાય એમ નથી. કે છે વાવ એ વાવ અંદર બાજુ જવાય ચારે બાજુ, કે હું તમને બતાવી દઉં કે વાવનું વાવમાં શું છે. કે પાણી ભર્યું એટલે મારે જવું છે, છતાં આપણે પેલી બાજુ જાય બતાવું. અને વાવ કેટલી જૂનું છે તમને કહી દઉં કે કહેવામાં આવે છે, અત્યારે મને તો ખબર નથી, થોડોક જાણકારી લઈને આવ્યો છું, એમ નથી આવ્યો કે હું જમવા આવે એમ બોલી દઉં તેના વિશે. પહેલાં નજીક જાય અને પછી તમને બતાવું કે કેટલી જૂની વાવ છે. જુઓ તે આ વાવ. તો આ વાવ કોક ડોહબા નામ આવતો હતો, પણ એ વાવ કે આ જ્યારે બધી જમીન હતી, જ્યારે ખેતી કરતા એટલે પાણી મતલબ નથી, એ ત્યારે આ બધા ખેતર હતા. ત્યારે પાણી પાણી ત્યારે ઓછા હતા, એટલે પાણીથી પાણી પીછું કૂવો એને વાવ ગણાવી હતી અને પછી એમણે પાકી બંધાવી હતી. અને એ ત્યારે કેટલા કે સાત જેટલા દકાર પડ્યા હતા ત્યારે આ વાવ બંધાણી હતી. છેલ્લા સાત દકાર પડ્યા ત્યારે આ વાવ બંધાણી હતી. એ સમયની આ વાવ છે. એટલે અને ત્યાં લોકો બધા સિંધુ, આપણે કહીએ ને સિંધુ નદી પાકિસ્તાનમાં છે, એ ત્યારે બધા લોકો ત્યાં જતા રહેતા. અત્યારે આપણે ઘણા ભારતીય લોકો, ઘણા ગુજરાતીઓ આપણા છે, બધા પાકિસ્તાનમાં ઘણા લોકો છે અત્યારે તે બાજુ રહે છે. ત્યાં કે જ્યાં સિંધુ નદી હાલતી હતી ત્યાં લોકો વસવાટ કર્યો હતો. કારણ કે અહીંયા આપણે સાત જેટલા દકાર પડ્યા હતા, ઉપર ઉપર સાત દકાર પડ્યા હતા ત્યારે વાવ બાંધવામાં આવી હતી. અને એ ત્યારે પાણી થોડું સારું હતું એટલે એને ઉપાડવામાં આવી હતી તાકે પાણી બગડે નહીં. અને ત્યારે વાવ બાંધી એટલે બસો વર્ષ જેટલી આ જૂની વાવ કહેવાય ને તો કહેવાય. ડોહોબાનું નામ ભૂલી ગયો કારણ કે થોડી આપણે તો ભૂલી ગયો, સોરી. અને બીજું કે અહીંયા જે તમને દેખાય ને, અહીંયા બધે આ ખેતર હતો એક સમયે, પણ અત્યારે કંઈક જુઓ કે નદી નદીનો જગ્યા લઈ લીધી. તો આ બે કિલોમીટર જેટલે રસ્તો મેં તમને બતાવ્યો, અહીંયાથી અંદર નદી વચ્ચે જવાનું છે. તમને બતાવવા આવ્યો હતો. અને અત્યારે કે જુઓ કે આ બધું બધું જોવાનું પ્રાચીન કહેવાય, કારણ કે ત્યાં આપણે તો વિચાર કરો કે દકાર પડ્યો દકાર પડ્યો તે સમયે પાણી તો કંઈ હોતું નહીં, પાણીમાં પાણી કે ખાવા પીવાનું, તો એ સમયે આ વાવ બંધાવવામાં આવી હતી. કોઈક હશે એવા પોતપોતાના ખેતરમાં લોકો બાંધતા, પણ અત્યારે આ એક જ આ વાવ છે, ઘણી જૂની વાવ છે. અંદર તો જવાય એમ નહીં ને, તમને બતાવો જ, કારણ કે સારે ગ્લાસ પાણી ભર્યું, જાઉં કેવી રીતે અંદર.
તો તમને જે બતાવવા આવ્યો હતી સ્પેશિયલ આ વાવ હતી. વીડિયો કેવો લાગ્યો? કારણ કે આ બધું જોવાનું છે એટલે સપોર્ટ કરતા રહેજો. અને બીજું કે અત્યારે આવા સમયમાં આવી વાવ કોઈ ખેતરમાં બંધાવી ના કે અત્યારે ઘણા લોકો કાં તો આપણે ત્યાં અંડરગ્રાઉન્ડ કહીએ હોય જેવું થઈ ગયું એટલે. તો વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરતા જાજો અને સપોર્ટ કરજો બને એટલો. તો વાવ વિશે મેં તમને બતાવ્યું કે બસો વર્ષ જેટલી જૂની વાવ છે. સાત દુકાળ પડે તારા વાવને બાંધવામાં આવી હતી. તો જય માતાજી મિત્રો, સપોર્ટ કરતા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જાજો નવો હોય ચેનલમાં.